એ માર ના તો પીવો ને મન પાયો, એ મારે ના તો પીવો ને મને પાયો, એ મને એ તોર અડાનો બિલી પાયો રે, મધરો દારૂ મેકે છે.
નમસ્કાર મિત્રો, જો તમે આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને તો ફક્ત ને ફક્ત 2 મિનિટ રૂકી જાઓ, કારણ કે મિત્રો આજે હું તમને એક એવો વિડીયો બતાવવાનો છું એસબી હિન્દુસ્તાનીનો, જે તમે આજથી પહેલાં ક્યારે એટલે ક્યારે પણ નહીં જોયો હોય. હું તમને દાવા સાથે કહું છું, કારણ કે મિત્રો એસબી હિન્દુસ્તાનીના ટીમની અંદર આપણે બધા કેરેક્ટરને ઓળખીએ છીએ, જેની અંદર ભાઈ ખાસ ફોમતા કાકા અને વાઘુભાનું કેરેક્ટર આપણે બધાને ખૂબ પસંદ આવતું હોય છે. અને ભાઈ ફોમતાજી એટલે કે મહેન્દ્રસિંહ વામૈયા પોતાનો અવાજ દ્વારા પોતે સૂર કેટલા તે કલાકાર છે આપણે બધાને ખબર છે, અને તે એક સુંદર મજાના ગીત પણ ગાવતા હોય છે. અને આપણે ભરતસિંહનો પણ હમણાં એક વિડીયો વાયરલ થયો હતો, તેની અંદર પોતે પણ ગીત ગાવતા હતા અને આપણા ભૂપતભાઈ એ પણ ગીત ગાવે છે અને એમનો પણ વિડીયો આપણે વાયરલ થયો છે, જોયો છે. પરંતુ તમે ક્યારે પણ વાઘુભાની ગીત ગાતા સાંભળ્યા છે? નહીં સાંભળ્યા હોય. હું તમને આગળ વિડીયો બતાવું છું ને એ જોઈને તમે આપણે કહેશો કે વાહ વાઘુભા વાહ, શું તમે ગીત ગાયું છે. તો ભાઈ પાટણની અંદર SB shopping કરીને એક એમનો શોપિંગ મોલ ખોલવામાં આવ્યો છે, જેની અંદર જ્વેલર્સ છે, પછી પોતાની હરિભા ચા છે, ચા બધું પાર્લર છે એમનું હરિભાનું, અને એમની e bike SB e bike કરીને એક ઇલેક્ટ્રિક બાઇક પણ છે એ વેચે છે. એટલે શોપિંગ મોલનું ઉદ્ઘાટન હતું, તેની અંદર બધા સમગ્ર તેમના જે ઇવેન્ટના હતા જેટલા પણ ચાહક મિત્રોને ખુલ્લેઆમ આમંત્રણ હતું. તો ભાઈ ક્રાઉડ એટલો ખતરનાક હતો ને એ બધા જોયો હતો, પરંતુ લાઈવની અંદર પોતે ગીત ગાયું હશે અને લાઈવ કોમેડી કરી હતી, એ તમે કદાચ જોઈ છે, ના જોઈએ તો મેં એક વિડીયો અપલોડ કર્યો એ જોઈ લેજો, એન્ડ સ્ક્રીનમાં આવે ત્યાં જોઈ લીધો. બાકી જે ફોમતા કાકા અને વાઘુભાઈએ જે કોમેડી કરતાં કરતાં ગીત ગાયું છે ને, મધુરો દારૂડો નતો પીવો અને મને ભાવ્યો, એ તમે જોજો, ખરેખર ખૂબ જ મજા આવી જાય એવો વિડીયો છે. અને ભાઈ પાટણની અંદર ક્રાઉડ હતો અને ભાઈ આ ઇવેન્ટની અંદર ખૂબ મજા આવી હતી. તમે આવ્યા કે નહીં કોમેન્ટમાં જણાવજો. અને હું તમને વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈને તમે કહેજો કે ખરેખર આ વિડીયો તમે પહેલી વાર જોયો છે કે ક્યાંય જોયો હતો, તો કોમેન્ટમાં ખાસ જણાવજો. અને હા, આ વિડીયો તમે જોજો, ખૂબ જ મજા આવશે. અને આગળના વિડીયો તમે જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ 100% લખી દેજો. તમારું નામ લખશો અથવા તમારું ગામ લખી તમારું નામ બામ લખી દેજો, તો આવનારા નવા વિડીયો અંદર હું તમારું નામ અને ગામ બંને સ્ક્રીન રેકોર્ડિંગની સાથે આપણે ચેનલની અંદર લાઈવ બતાવવાનો છું. તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. હવે ટૂંક સમયમાં એ વિડીયો આવવાનો છે, તો રાહ જોયા વગર ફટાફટ કોમેન્ટ કરો. તો જુઓ આ એસબી હિન્દુસ્તાનીના વાઘુભાનો વિડીયો જે કોમેડીમાં કેટલો ખતરનાક કરે છે, પરંતુ તેની સાથે જેનું ગીત પણ અત્યારે ટ્રેન્ડિંગમાં આવી ગયું છે અને વાયરલ થઈ ગયું છે. તો આ ગીત સાંભળો, એન્જોય કરો અને વધુમાં વધુ શેર કરો અને તમારું નામ અને ગામ લખવાનું ભૂલતા નહીં.
એ માર ના તો પીવો ને મન પાયો, એ મારે ના તો પીવો ને મને પાયો, એ મને એ એ તારા અડાનો બિલી પાયો રે, મધરો દારૂ મેકે છે.
તો જુઓ આ વિડીયો.
માર ના તો પીવો ને મન પાયો, માર ના તો પીવો ને મન પાયો.
એ મને
મારી મુઢે મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
મને તારી સોગનનો પાયો રે, મધરો દારૂડો મેકે છે.